AB Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સવગઢ ગામના ગટર પ્રશ્ન પર ગ્રામજનોના આક્ષેપો અને તાત્કાલિક નિકાલની માંગ.
હિંમતનગર તાલુકાના સવગઢ ગામનો રોજે રોજ બનતો ગટર લાઇનનો પ્રશ્ન, જેનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં આવતો નથી. તલાટી કમ મંત્રી તથા વહીવટદાર આંખ આડા કાન તથા ગ્રામ પંચાયત કર્મચારીઓ પોતાની મનમાની કરતા હોય અને 2 દિવસ પહેલા જ ઉભરાયેલ ગટર લાઈનો માટે અરજીઓ કરવામાં આવી હતી, જેમાં આરોગ્ય અધિકારી સાહેબ તથા મામલતદાર સાહેબને અરજી કરવામાં આવી, તેમ છતાં પણ વહીવટકર્તાઓ અને તલાટી સાહેબને કોઈ ગામની ફિકર છે નહીં. ગામમાં હવે નવી જગ્યાએ દૂષિત પાણી જે રોગચાળા માટે સીમિત છે. આવી ગામમાં કેટલી જગ્યાએ ગટર ઉભરાઈ રહી છે? શું આ ગટર લાઈનોમાં ગેરરીતિ આચરવામાં આવે છે? લાઈનો ચોકઅપ વારંવાર થાય છે. શું આવેલ ગ્રાન્ટનો દુરુપયોગ થયો છે? મોટી પાઇપલાઇનની જગ્યાએ નાની પાઇપલાઇન નાખવામાં આવે છે તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. આવી જો ગટર લાઈનો ઉભરાતી રહેશે તો આવનાર સમયમાં ચોમાસું આવતું હોય ગટરનું પાણી રોડ રસ્તાઓ પર તથા ગામના વિસ્તારોમાં ફરી વળશે તો ગામમાં રોગચાળો તથા કોરોના જેવી ગંભીર બીમારીઓ આસપાસના રહીશો તથા ગામના નાના મોટા લોકોને ભોગ બનવાનો વારો આવશે. ગ્રામ પંચાયતે તો હવે હદ વટાવી દીધી છે. કોઈપણ જાતની રજૂઆત કરવા છતાં તે લોકો આંખ આડા કાન કરડાઈ જાણે કંઈ જાણતા જ ન હોય તેવી રીતે પોતાની મસ્તીમાં મસ્ત હોય તેમ જીવી રહ્યા છે. તલાટી કમ મંત્રી તથા વહીવટદાર તથા કર્મચારીઓની ગામની કંઈ જ પડી નથી. અશરફભાઈ મુસ્તુફાભાઈ રેવસિયા તથા યાકુબભાઈ નસીરભાઈ નેદરિયા, મહેબૂબભાઈ કરીમભાઈ તાંબડિયા તથા આવતા જતા રાહદારીઓને તકલીફ પડતી હોય જેનો નિકાલ જલ્દી કરવામાં આવે તેવી રહેવાસીઓની માંગ છે. રિપોર્ટર મોહમ્મદ સફી તાંબડિયા.